કાંકરેજ તાલુકાના કિસાન સંઘની માંગ, વરસાદથી થયેલા નુકસાનની સહાય તાત્કાલિક ખેડૂતોને આપવી જોઈએ. મામલેદાર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. કાંકરેજ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ભારતીય કિસાન સંઘ દ્વારા શિહોરી મામલેદાર કચેરીએ મામલેદાર શ્રીને આવેદનપત્ર આપી સરકારને રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક ખેડૂતોના ખેતરોમાં સર્વેની વાતો કર્યા વગર ખેડૂતોને થયેલા પાકની નુકસાનની સહાય ઝડપી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. વારંવાર થતા કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ જ ખેતીમાં નુકસાન થયું છે. કિસાન સંઘ આગેવાનોએ કહ્યું કે અભણ ખેડૂતોને મોબાઈલમાં સર્વે કરતા ફાવતું નથી. સરકાર ઝડપી ખેડૂતોના ખાતામાં સહાય ચૂકવે તેવી કિસાન સંઘની અને ખેડૂતોની માંગણી છે.
ભારતીય કિસાન સંઘ કાંકરેજ, અમે આવેદનપત્ર એમ આલા છે કે ઉનાળુ અમારે જે બાજરી અને મગફળી જે પાકું હતા ઉનાળુ, એ ચોમાસું વહેલું થતા એ પણ પાક નિષ્ફળ ગયો હતો. તારે મારા કાંકરેજ તાલુકાને એક પણ ખેડૂતને કોઈ સહાય મળી નથી. અને આજ ખળામાં આવેલો, મોઢામાં આવેલો કોળિયો કુદરતી છીનવી લીધો છે. તો સરકારને મારી નમ્ર અરજ છે, અપીલ છે કે મારા દરેક ખેડૂતને કાંકરેજ તાલુકાને દરેક ખેડૂતને દરેક ગામમાં સર્વે કરીને જે પૂરેપૂરું બાવીસ હજારે કોઈ ના થાય ભાઈ વધારો કરો. ખેડૂત અત્યારે પડતા ઉપર પાટું છે, અત્યારે એને આપઘાત કરવાની પરિસ્થિતિ ઉપર આવી ગયો છે. એટલે ખેડૂત પાસે કશું નથી. પણ બેંકના મારું તો એમ કહેવું છે કે બેંકના દેવાય માફ કરો. એનું કારણ છે ખેડૂત સરકાર ખેડૂત પાસે અત્યારે હાલ પરિસ્થિતિ કશું નથી. મોઢામાં આવેલો કોળિયો છીનવી ગયો છે અને વ્યવહાર પણ રાખી શકે એમ નથી, ખાતર બિયારણ પણ લાવી કે એવી પરિસ્થિતિ નથી. તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂતને અને જે તમે જે તે જોઈ અને તમે ઓલું ના કરો. અમુક ખેડૂત અભણ છે, સાઠ વર્ષે પહોંચાય એને કોઈ ના ફાવે ઓનલાઈન ફોન લાઈન, તમે જાતે નિર્ણય લઈ અને જાતે આલો એવી મારી ભારતીય કિસાન સંઘ વતી અપીલ છે.
ગોવિંદ ચૌધરીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.